આપણે ધારાસભ્ય તૈતર વસા સંતરાપુર ને બધા સોનગઢ ને બધા ક્યાં ક્યાં દુકસણ ગુજરાત ઉત્તર બધા ખોંધી વડે ઘર હાચો ને ભાઈ તમે ડોક્ટર દેશ એટલા માટે હું નહીં કે એક માટે ઢેર બેન માટે પણ ધારાસભ્ય દર્શન આપ તમે ડોક્ટર તમને શિક્ષણ નું મહત્વ ખ્યાલ છે હે હા તો આ સાહેબ મને કીધું તું પૂર્ણ આવ્યું ને કારણ કે આજે મારો પેલો કાર્યક્રમ ડ્રોપ કર્યો આ એ નહી હું કોઈને એ નથી હકીકત છે હું હંમેશા આવું જ બોલવાનું આવનારા દિવસોમાં આવનારા દિવસોમાં આવું જ બોલવાનું કારણ કે બે માં દેશ હું વારંવાર બોલું છું કે વિકસિત થવાનો છે એક એક ક્ષેત્રની અંદર એ વખતે નર્મદા જિલ્લો પાછળ ના રહી જાય એટલા માટે મારે કડક બોલવું પડશે ડોક્ટર પાસે મીઠી દવા ના હોય કડવી દવા હોય તો રોગ મટે આ બધી અલગ અલગ જે બીમાર આદિવાસી જિલ્લો છે એને યોગ્ય માર્ગદર્શનની યોગ્ય મદદની જરૂર છે ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવા દ્વારા રાજપીપળા ખાતે જિલ્લા કક્ષાના વિજ્ઞાન મેળાના એક કાર્યક્રમમાં હમણાં એવું નિવેદન એમણે કર્યું છે કે ચૈતર વસાવા પોતાના વિસ્તાર પોતાનું ઘર સાચવતા નથી અને બાર બાર ફરે છે આજે કેમે હાજર નથી એમણે અહીંયા હાજર હોવું જોઈતું હતું અને બધાને પ્રોત્સાહન પૂરું પાડવું હતું તો એ હાજર નથી એ ગંભીર બાબત છે એવા એમણે મારા પર આક્ષેપ કર્યા હતા ત્યારે મનસુખભાઈ એક સિનિયર સાંસદ છે અને પોતે જ્યારે જાહેર મંચ પરથી બોલતા હોય તો એમણે હકીકત તપાસી લેવી જોઈએ એમને ખબર હોવી જોઈએ કે જે મારો મત વિસ્તાર દેડિયાપાડા સાગબારા અને ચિકદા તાલુકાના આજ કૃષિ આજ વિજ્ઞાન મેળો જ્યારે નવરચના હાઈસ્કૂલમાં અગિયાર નવેમ્બર બે ના રોજ હતો ત્યારે સાંસદ શ્રીનું અને બધા જ પદાધિકારીઓના નામ હતા છતાં એ લોકો ઉપસ્થિત નથી રહ્યા અને ત્યાં હું હાજર હતો ઇકોતેર જેટલી કૃતિઓ લાવનારા બાળકો એમના માર્ગદર્શક શિક્ષકોને અમે પ્રોત્સાહન પૂરું પાડી છે ત્યારે અમે કોઈના પર આક્ષેપ નથી કરી એ જ પ્રકારે જિલ્લા પ્રાથમિક શિક્ષણ વિભાગનો વીસ નવેમ્બર બે હજાર પચીસનો જે વિજ્ઞાન મેળો હતો એ કેવડી પ્રાથમિક શાળા ખાતે હતો ત્યાં પણ બધાને આમંત્રણો આપ્યા બધાના નામ હતા ત્યાં પણ કોઈ હાજર નથી રહ્યું ત્યાં પણ અમે કોઈના પર આક્ષેપો નથી કર્યા અમે હાજર રહીને બાળકોને અને શિક્ષકોને અમે પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું હમણાં જે રાજપીપળા ખાતે વિજ્ઞાન મેળો હતો ત્યારે આ રાજપીપળા તો એ વિજ્ઞાન મેળામાં મુખ્ય મહેમાન તરીકે જિલ્લા પંચાયતના પ્રમુખને આમંત્રણ આપ્યું હતું મુખ્ય અતિથિ તરીકે જસુભાઈ રાઠવાને આમંત્રણ હતું દર્શનાબેન દેશમુખને પણ આમંત્રણ હતું અને બીજા અનેક પદાધિકારીઓને આમંત્રણ હતા તમે હાજર હતા પણ બીજા કોઈ પદાધિકારીઓ હાજર ન હતા અને તમે મારા નામની દર કાર્યક્રમોમાં જે પ્રકારે તમે નિવેદનબાજી કરો છો એ પ્રકારે નિવેદનબાજી કરો છો એ યોગ્ય નથી મારા વિસ્તારમાં હું હાજર જ હતો આ વિસ્તાર જસુભાઈ રાઠવા અને દર્શનાબેન દેશમુખનો છે એમણે ગંભીરતા લઈને અહીંયા હાજરી આપવી જોઈતી હતી તમે માર્ચ યુનિટીમાં મારા નામજોગ ભાષણ કરો છો ગૌરવયાત્રા હોય તમે વિકાસ મહોત્સવ હોય વિકાસ પર્વ હોય તમામમાં સરકારી કાર્યક્રમોમાં પણ રાજકીય ભાષણ કરવાથી તમે ટેવાયેલા છો પણ જ્યાં પણ ભાષણ કરો ત્યાં ખરેખરની હકીકત અને વાસ્તવિકતા ચકાસીને કરો જેથી કરીને ગુજરાતની જનતા તમારા નિવેદનથી ગેરમાર્ગે ના દોરાય એવી મારી આપને સલાહ પણ છે ને વિનંતી પણ છે એક્ટિવાથી લઈ જેસીબી સુધીના ટૂંકમાં દરેક વાહનના અને દરેક કંપનીના જી હા દરેક કંપનીના અને દરેક સાઇઝના ટાયર એકદમ કિફાયતી ભાવમાં મળશે અને તે પણ આપણા છોટા ઉદેપુરમાં જી હા છોટા ઉદેપુરમાં અને હા જો તમારી પાસે રોકડા રૂપિયા ના હોય ને તો ચિંતા ના કરશો અહીં બજાજ ફાઇનાન્સની સુવિધા પણ ઉપલબ્ધ છે સરનામું છે એપેક્સ ટ્રેડર્સ સિલ્વર સ્પૂન હોટલ સામે ટ્રાએંગલ કોમ્પ્લેક્સ હાઇવે રોડ છુટાઉદેપુર મોબાઈલ નંબર છે સેવન થ્રી ફાઇવ ડબલ નાઇન ફાઇવ થ્રી ફાઇવ ફોર ફાઇવ છુટાઉદેપુર સહિત રાજ્ય દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબ્સ્ક્રાઇબ કરો તીર સમાચાર અને બેલ આઈકોન જરૂર દબાવો